નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગર મહાનગરપાલિકાની સફાઈ વિભાગની ધોર બેદરકારી. ભાવનગરના પિંજરાવાડ મસ્જિદવાળી ગલી રાણીકા વિસ્તારમાં ભાવનગર મહાનગરપાલિકાના સફાઈ વિભાગના લોકો સફાઈ કરવા ન આવતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાલમાં વરસાદી માહોલ છે ત્યારે સફાઈ ન થતી હોવાને કારણે મેલેરિયા, કોલેરા અને હાલમાં આવેલો નવા રોગને લઈને લોકો ઘણા ચિંતિત છે. આ વિસ્તારમાં સફાઈ ન થવાને કારણે કચરાનું એપી સેન્ટર બની ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. કચરાના ઢગલાના કારણે વિસ્તારમાં ખરાબ દુર્ગંધ આવી રહી છે અને વિસ્તારમાં મચ્છર અને માખીનો ત્રાસ પણ વધતો જાય છે. વિસ્તારમાં નાના બાળકો રમતા હોય જેથી તેથી તેના આરોગ્યની ચિંતાના કારણે વિસ્તારના લોકો ઘણા ચિંતિત છે. લોકોનું કહેવું છે, જ્યાં કચરાના ઢગલા છે ત્યાં પાણીની ડંકી પણ છે અને પાણી પણ આવે છે, પરંતુ તે લોકોને મજબૂરી છે કે કચરો હોવાના કારણે પાણી ભરવા જઈ શકતા નથી. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
તમારું?
મારું નામ સાજિદભાઈ ઇસ્માઇલભાઈ હિરાણી છે અને આ અવારનવાર બધે રજૂઆત કરી, ફોન નંબર કરીએ છીએ તો ફોન કોઈ ઉપાડતું નથી. ફોન મોબાઈલ નંબર પર્સનલ આપે તો એ કાપી નાખે છે. આ મોદી સાહેબ એમ કે સફાઈ અભિયાન, આ સફાઈ અભિયાનમાં અમારે જાતો જાત કરવું પડ્યું. અમે હાથ હાથ બધું સાફ સફાઈ કર્યું તો કોઈ ભરવા તો ફોન કોને, આ જવાબદારી કોની? બધા જ આ રોગચાળો ફાટે, આ માખા જોવો, મચ્છર જોવો.
તમે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી કે નહીં?
કોર્પોરેશનમાં રજૂઆત કરીને બધાના ફોનથી કોન્ટેક્ટ કરાવીએ, સફાઈ કરવા આવે એને કહીએ તો એ કહે અમારામાં ન આવે, તો આવે કોનામાં?
કેટલા દિવસથી આ સફાઈ નહીં થઈ હોય?
આ લગભગ એક મહિનાથી છે.
એક મહિનાથી છે.
હા, મહિનાથી રજૂઆત કરીએ, બાકી હશે હોય નથી. બાકી એક મહિનાનું બધાને કહું છું.
તમારી રજૂઆત શું છે એ કહો મને.
અમે રજૂઆત ઈ કે અહીંયા સાફ સફાઈ રાખે, આ રોગચાળા ન થાય. આ ડંકી જે અહીંયા નોન યુઝ થઈ ગઈ છે, એમાં પાણી ચાલુ છે, પણ આ ગંદકીના હિસાબે કોઈ અહીંયા ભરવા નથી આવતું. તમે જો ડંકી દેખાડે, જમીને દેખાડે ભાઈ, આ ડંકી ચાલુ છે.
કાંઈ જોવા જ નથી આવતું મ્યુનિસિપાલિટી, ખાલી નામની જ છે.
આ ગોગરાઈના હિસાબે કોઈ પાણી નથી ભરતું, આ પીવાનું પાણી છે. જો આ હાથો હાથ અમે બધું સફાઈ કરી.
આ બધું હાથથી સાફ કર્યું. એને બધા આમ ચડાવતા જ જાય, કચરો ચડાવતા જ જાય.
આ અમે બધું હાથ હાથ ખોદીને કાઢ્યું.
એમ નહીં કે આપણે લઈ લઈ, ઢગલો જ કર્યા કરે, ઢગલો જ કર્યા કરે.
ભલે બેબી.